યુપીમાં ધર્મ પરિવર્તનના માસ્ટરમાઇન્ડ છાંગુર બાબા ઉર્ફે જલાલુદ્દીનના ઠેકાણાઓ પર EDએ દરોડા પાડ્યા છે. ગુરુવારે સવારે 5 વાગ્યાથી બલરામપુરમાં 12 અને મુંબઈમાં 2 સ્થળોએ દરોડા પાડવામાં આવ્યા છે. સૂત્રોના જણાવ્યા અનુસાર, EDએ 100 કરોડ રૂપિયાના ફંડિંગના કેસમાં આ કાર્યવાહી કરી છે. યુપી એટીએસને છાંગુર બાબા ગેંગના હવાલા નેટવર્ક, શંકાસ્પદ બેંક વ્યવહારો અને વિદેશી ભંડોળ વિશે ઘણા સંકેતો મળ્યા હતા. એટીએસે આ સંદર્ભમાં EDને દસ્તાવેજો સોંપ્યા હતા. ત્યારબાદ EDએ આ કાર્યવાહી કરી છે. EDની તપાસમાં જાણવા મળ્યું છે કે ગેંગના 30માંથી 18 બેંક ખાતાઓમાં અત્યાર સુધીમાં લગભગ 68 કરોડ રૂપિયાના ટ્રાન્ઝેક્શન નોંધાયા છે. માત્ર 3 મહિનામાં આ ખાતાઓમાં 7 કરોડ રૂપિયાનું વિદેશી ફંડિંગ ટ્રાન્સફર કરવામાં આવ્યું હતું. આ રકમ હવાલા અને મની લોન્ડરિંગ નેટવર્ક દ્વારા વિવિધ દેશોમાંથી મોકલવામાં આવી હતી.